અંદાજે દોઢ માસ અગાઉ સામખિયાળી પોલીસ દ્વારા ગેરકાયદેસર પરિવહન થઈ રહેલા અબોલા જીવ નંગ 176 એનિમલ ક્રુ એક્ટ હેઠળ પકડાયેલા, પરંતુ આ ઘેટા બકરાઓને અબોલા જીવોને કાયદાઓની આંટીઘૂંટીનો લાભ લઈને પરિવહન કરનારા તત્વો પર લેવામાં આવેલ તે વાતની જાણ લાકડિયા ગામના વાયુવેગે ફેલાતા ગામના જીવદયા પ્રેમીઓ તેમજ ગ્રામજનો આવી ગયા હતા. પાંજરાપોળના ટ્રસ્ટીઓએ ઉપલી કોર્ટમાં જીવોને પરત સોંપવા દાદ માંગી છે તેવી દલીલો કરેલ હતી. નામદાર કોર્ટ જે હુકમ આપે તે માનવતાની દ્રષ્ટિએ દર્શાવવાની હતી. ગ્રામજનો જીવદયા માટે ચોક્કસ મુદી ગામ બંધ કરાવી સુધીની તૈયારી બતાવી છે. આવો જોઈએ શું છે સમગ્ર વિગત. Story report by Dhansukhbhai Thakkar.
નમસ્કાર દર્શક મિત્રો, કચ્છની અગ્રણી maa_news_live ચેનલમાં હું ધનસુખ ઠક્કર આપને આવકારું છું. સામખિયાળી પોલીસ દ્વારા પકડાયેલા પશુઓને લાકડિયા પાંજરાપોળ મધ્યે સુપ્રત કરવામાં આવેલ. તે પશુઓને આજ પશુ માલિકો જે હશે, જેને પકડાના છે, તેઓ છોડાવવા આવેલ તો ગ્રામજનોમાં આક્રોશ થતાં ગ્રામજનો એકઠા થઈ ગયા હતા અને તેમની શું માંગ છે તે આપણે તેમના પાસેથી જાણીશું. શું નામ છે આપનું?
રાજેશ શાહ જી.
શું હતો આજે આખો મામલો?
આજરોજ આજથી લગભગ દોઢ મહિના પહેલાં સામખિયાળી પોલીસે એનિમલ ક્રુએલ્ટી એક્ટ હેઠળ જે પશુઓ જતા હતા, જે અમાનવીય રીતે ગેરકાયદેસર રીતે ભરેલા હતા, એને પૂરતા ઘાસચારાની એવી કોઈ જ વ્યવસ્થા નહોતી, એવા પશુઓને પકડી અને છેલ્લા 50 વર્ષો કરતાં વધારે વર્ષોથી જીવદયાનું કામ કરતી 5000થી વધુ પશુઓને સંભાળતી લાકડિયા પાંજરાપોળના પશુઓ સુપરત કરેલ, જે લાકડિયા પાંજરાપોળમાં ખૂબ જ સારી રીતે રહેલ છે. પરંતુ કાયદાની અમુક છટકબારીઓને આંટીઘૂંટીઓનો લાભ લઈ અને જે કંઈ પશુઓ કતલખાને જઈ રહેલા હતા તેને તે પશુઓને આજે લેવા માટે આવ્યા. પરંતુ આ કચ્છની વાગડની ભૂમિ અહિંસાને અને આપણે જીવદયાને વળેલી ભૂમિ છે. અહીંયા કીડીને કીડિયારું પુરાય છે, તો આ તો મોટા પશુઓ છે, આને કોઈ જ જવા ન દે. ગ્રામજનોની લાગણી જીવદયા સાથે જોડાયેલી છે અને આજે ગામની અંદર અચાનક ખબર પડતા અબાલ વૃદ્ધ મહિલાઓ સૌ આપણે પાંજરાપોળ પહોંચી ગયા છે અને પાંજરાપોળ આ પશુઓને બચાવવા માટે નામદાર કોર્ટ સમક્ષ જે કંઈ યોગ્ય કાયદાકીય કાર્યવાહી હોય કરી રહેલ છે અત્યારે. એટલે કોઈ પણ પશુ અહીંયાથી કતલખાને અથવા કોઈ પણ એવી જગ્યાએ જ્યાં જ્યાં દુઃખી થાય તેવું ન જાય તેવી બધાની લાગણી છે.
જીવદયા પ્રેમી અને છે આપણી સાથે મહારાજ, એમને પણ પૂછીશું શું છે હકીકત, શું છે મહારાજ?
જય ગૌ માતા. અમારા ગ્રામજનોની એવી માંગણી છે પોલીસ દ્વારા જે ઘેટા બકરા પકડેલા છે એ અહીંયા સ્થાનિક જ રહે. જ્યાં સુધી નામદાર શ્રી કોર્ટનો હુકમ ના આવે ત્યાં સુધી આ પશુઓ અહીંયાથી ન લઈ જાય એવી મારી અને મારા પૂરા ગામની લાગણી છે. તો હું નામદાર કોર્ટ અને પોલીસને પણ વિનંતી આપના માધ્યમથી કરું છું કે જ્યાં સુધી કોર્ટનો હુકમ ના આવે ત્યાં સુધી આ જીવ અહીંયા છે અને અહીંયા સુરક્ષિત રહે એવી મારી અંગત લાગણી છે.
અંદાજે કેટલાક પશુઓ છે?
177 જીવ છે, ઘેટા બકરી બધું સાથે છે.
તો અન્ય મહિલાઓ પણ એકઠી થઈ છે, તો આપણે જાણશું બેન પાસે શું કહેવા માંગે. શું કહો છો બેન, શું તમારું નામ?
જાગૃતિબેન.
શું હતો આજનો બનાવ?
જે અચાનક આપણે અમે તો હવે ધાર્મિકમાં બેઠા તો સામાયિક પ્રતિક્રમણ બેને કર્યા તો અચાનક ફોન આવ્યો કે પાંજરાપોળમાં આવી રીતે આફત આવી ગઈ છે. તો અમે બધો બેના તો એક જ સેકન્ડની અંદર અમે આવવા તૈયાર થયા અને કહું છું ધન્યવાદ છે પાણી પીતી વસ્તીને કાજે પાંજરાપોળની સુરક્ષા કરવા માટે દોડી દોડીને એક 5-10 મિનિટમાં બધા આવી ગયા. અને આપણા પાંજરાપોળની જો આવી રીતે બધું થતું હોય ને તો દોડી દોડીને આપણે એકતા કરીને પણ આવો. પાંજરા જીવ બચાય, બધા દોડી દોડી જીવ બચી જશે, 100% બચી જશે. આ બધા દોડી દોડીને આવ્યા છે. આવી સેવા અને આવી સેવા ક્યારે મળશે? ઘરે બેઠા હશું તો નહીં મળે કાંઈ. તો આપણે દોડી દોડીને આવ્યા છો એ બદલ આપણા બધાનું ધન્યવાદ. અમારા લેડીસો બહેનો પણ દોડીને આવ્યા છે અને
અમે બધાને ધન્યવાદ કહીએ છીએ કે બધાએ જલ્દી બધા આવીને બધા સાથ.
હું અમૃત વધારો છું તમે બધા. ધન્યવાદ.
maa_ashapura_news live, Dhansukh Thakkar, Lakadia, Kutch.